બધાને જ મારા જય શ્રી કૃષ્ણ. મારું સ્પીચનું ટોપિક છે જિંદગી. નથી કીધું મેં કૃષ્ણને કે મારી મુશ્કેલીઓ મોટી છે, કહ્યું મેં તો મારી મુશ્કેલીઓને કે તારા કરતાં ઘણો મારો કાનો મોટો છે. નારદે એકવાર શ્રી કૃષ્ણને પૂછ્યું કે દુનિયામાં બધા દુઃખી કેમ છે? ભગવાને હસીને કહ્યું કે સુખ તો મેં બધાને જ આપ્યું છે, પણ એકના સુખને જોઈને બીજાથી રહેવાતું નથી, પરિણામે બધા દુઃખી છે. જિંદગીમાં નારિયેળના ઊંચા ઝાડ જેવું બનવું કરતાં વાંસના ઝાડ જેવું બનજો, કારણ કે વાવાઝોડું આવે ને ત્યારે નારિયેળનું ઝાડ જડમૂળથી ફેંકાઈ જાય છે, પણ વાંસનું ઝાડ વાવાઝોડું આવે ત્યારે પોતાને પવનની દિશામાં વાળે છે અને પવન ઓછો થાય ત્યારે તે પોતાના સ્થાન પર આવી જાય છે. તમારી વાત જેને સમજાવવી પડે એ વ્યક્તિ માત્ર જ તમારા શબ્દ સમજશે, તમારી ભાવનાઓ નહીં. પરિવાર સાથે ધીરજ રાખવી તે પ્રેમ છે, અન્ય વ્યક્તિ સાથે ધીરજ રાખવી તે આદર છે, સ્વયં સાથે ધીરજ રાખવી તે આત્મવિશ્વાસ છે અને ઈશ્વર સાથે ધીરજ રાખવી તે શ્રદ્ધા છે. યાદ રાખજો મિત્ર, ખરાબ વ્યક્તિ ફક્ત સમજાવવાથી જ સમજી જતો હોય તો આ વાંસળી વગાડવાવાળો મારો કાનો મહાભારત ન થવા દે. વિચારો એવા રાખો કે તમારા વિચારો પર પણ કોઈને વિચારવું પડે. સમુદ્ર બનીને શું ફાયદો? બનવું હોય ને તો નાનું તળાવ બનજો, જેમાં સિંહ પણ પાણી પીવે ગરદન નમાવીને. તું કહે કે ખાલી હાથે શું મળે? પૈસા ખર્ચો તો જગત આખું મળે. ચાલ સોદા કરવા હું તૈયાર છું, કેટલામાં બાળપણ પાછું મળે? ગામમાં લીમડા ઘટતા જાય છે અને ઘરમાં કડવાશ વધતી જાય છે. હોઠો પરથી શુગર ઘટી છે ત્યારથી જ તો લોહીમાં શુગર વધી છે. ઘર નાનું હોય કે મોટું, પણ મીઠાશ ન હોય ને તો માણસ તો શું, કીડીઓ પણ આવવા તૈયાર નથી હોતી. તમારી જાતને સમય આપો, તમારી પહેલી જરૂરિયાત તમે ખુદ છો. જિંદગીમાં પોતાની કોઈ આવડતને લઈને કદી ઘમંડ ન કરો, કારણ કે એક પથ્થર જ્યારે પાણીમાં પડે છે ને ત્યારે તે પોતાના જ વજનના લીધે ડૂબી જાય છે. ગરબા હોય કે જિંદગી, ક્યારે પગલું આગળ ભરવું અને ક્યારે પગલું પાછળ ભરવું, જેને તે આવડી જાય ને તે જ સાચા ખેલૈયા. સંબંધો એવા લોકો સાથે રાખવાનો આગ્રહ રાખો કે જે તમારા ખરાબ સમયમાં કોણ છો તેમ નહીં પણ કેમ છો તેમ પૂછવાનો આગ્રહ રાખે. ધીરજ અને સહનશીલતા નથી, એ તો અંદરની તાકાત હોય છે જે બધા પાસે નથી હોતી. ભાગ્યને શું દોષ આપો છો? સપના આપણા હોય ને તો મહેનત અને કોશિશ પણ આપણી જ હોવી જોઈએ. સુધારી લેવા જેવી છે પોતાની ભૂલ, ભૂલી જવા જેવી છે બીજાની ભૂલ, ભૂલી જવા જેવી છે બીજાની ભૂલ. એટલું કરે માનવી કબૂલ તો હર રોજ ઉગે દિલમાં સુખના ફૂલ. કિનારો ના મળે તો ના સહી, પણ વાલા કોઈને ડૂબાડીને આપણે ન તરવું જોઈએ. માણસ પાસે સાયકલ હોય પછી તે એક્ટિવા લાવે છે અને સાયકલને ભૂલી જાય છે, પણ તેને તે નથી ખબર હોતી કે બેલેન્સ કરતા તો તેને સાયકલે જ શીખવાડ્યું હતું. આવું જ પણ લોકો પોતાની જિંદગીમાં કરી રહ્યા છે. ઘમંડ ન કરો તમારા પૈસા, ભણતર અને રૂપનું. મોરને તેના પીછાનો જ બોજ ઊંચે ઉડવા નથી દેતો. બાળકને પૈસા નહીં આપો ને તો થોડોક સમય રડશે, પણ સમય નહીં આપો ને તો આખી જિંદગી રડશે. દર્દ સિવાય જિંદગી અધૂરી છે તો પણ જીવવું જરૂરી છે. દર્દ સિવાય જિંદગી અધૂરી છે તો પણ જીવવું જરૂરી છે. ન કરો અફસોસ તમારી જિંદગી, કારણ કે તમારી જિંદગી વિના કોઈકની જિંદગી અધૂરી છે.
આજકાલ કોઈને અલાર્મ નથી જગાડતો સાહેબ, હર કોઈને પોતાની જવાબદારી જગાડે છે. બોલવું તે ચાંદી છે, મૌન રહેવું તે સોનું છે, પણ યોગ્ય સમયે બોલવું ને તે હીરા મોતી છે. શ્રી કૃષ્ણ કહે છે, હે મનુષ્ય, તું ઉદાસ ન થા, હું તારી સાથે જ છું, તારી સામે નહીં પણ આસપાસ છું. દિલથી યાદ કર મને, હું બીજો કોઈ નહીં પણ તારી અંદર બેઠેલો આત્મવિશ્વાસ છું. દુનિયા વફાદારી કરશે તેવી આશા ન રાખો, કારણ કે જ્યારે પ્રાર્થના કબૂલ નથી થતી ને ત્યારે આ દુનિયા ભગવાનને પણ બદલી નાખે છે. માણસ જ મરી જશે તો તેની ભૂલોનું શું કરશો? એના કરતાં માફી માંગી લ્યો, નકર માફ કરી દો. ક્યાં જવું છે અભિમાન રાખીને? સ્વાર્થી સંબંધો હોય તો તેને પરિસ્થિતિ પર જ છોડી દો. તમારી સાથે કોઈકે ખરાબ કર્યું હોય ને તો હિસાબ ઉપરવાળાને જ કરવા દો. બીજા શું કહેશે તે વિચારવાનું છોડીને ટેસણો કરો, મોજથી શોખ પૂરા કરો, બીજા સામું ન જોવો. વરસાદમાં નાવ, હળિયું કાઢો, જોવાય તેટલું જોઈ લો, ફરી લો. કોઈને નડીએ નહીં ને એટલે ઘણું. બાકી હંમેશા અન્યના સર્ટિફિકેટ ઉપર જીવવું જરૂરી નથી, થોડું ખુદની મરજી મુજબ પણ જીવો અને માંડો. માંડ ઉપરવાળાએ મનુષ્ય દેહ આપ્યું છે. આ જન્મના કર્મ જોઈને કદાચ કોન્ટ્રાક્ટ રિન્યુ પણ ન થાય, એના કરતાં મોજથી જીવન જીવી લો. મારી વાણીને વિરામ આપતા હું એટલું જ કહીશ કે મરો ત્યારે કોઈક એમ કહેવું જોઈએ કે "Well played, boss, well played."